હેલો યુટ્યુબ ફેમિલી, આર્મોસ કેવી રીતે એક સરખા જોઈન્ટ કરવા આજે આપણે શીખીશું. આર્મોસનું જોટિંગ એક સરખું કેમ નથી આવતું? તો જો, તેના માટે આપણે ખંભેથી બંને ભાગ જોઈન્ટ કરી અને રાખી લીધા છે અને હવે તેને જો આવી રીતે સરખા કમરેથી નીચેથી સરખા કરી અને જોઈ લેવાના. અને ઉપર જો આપણા આર્મોલ્સનો ભાગ આગો પાછો થતો હોય ને, તો ત્યાં નિશાન કરી અને પછી ચેક કરી લેવાનું. અને હવે હું બીજી સાઈડનો પણ આર્મોલ્સ જોઈ લઈશ. બંને સાઈડના આવી રીતના આર્મોલ્સ ચેક કરી લેવાના. તો આ બાજુની સાઈડમાં મારે જરા પણ એક સરખો જ છે, આગો પાછો નથી થતો. તો પેલી સાઈડમાં મારે આગો પાછો થાય છે, ત્યાં મેં ચોકથી નિશાન કર્યું છે, તો તેના પર હું સિલાઈ લગાવી લઈશ અને પછી જે વધનું કાપડ છે તે હું કટ કરી લઈશ. એટલે આપણા આર્મોસ બંને એક સરખા સરસ રીતે થઈ ગયા. તો એવી જ રીતના આપણે બાયુને પણ ચેક કરી લેવાની. જો આપણી બાયું આગી પાછી હશે તો પણ આપણા આર્મોસનો શેપ એક સરખો બંને સાઈડ નહીં આવે. તો મેં બાયુને પણ ચેક કરી લીધી, મારે બાયું બંને સરખી છે. તો હવે આપણે બંને બાજુ બાયુનું જોટિંગ કરીશું. ડબલ સિલાઈ લગાવી અને જોટિંગ કરીશું, જેથી કરીને આપણી બાય મજબૂત થાય. અને જો તમે આ ટ્રીક અપનાવશો ને, તો તમારા આર્મોસમાં જે આપણે સાંધો આવે છે ને, તે ક્યારે પણ આગો પાછો નહીં થાય, તે પરફેક્ટ રીતે ત્યાં ચોકડી પડશે. તો તમારે જોટિંગ કરતાં પહેલાં હંમેશા આપણે જે સાઈડનો ભાગ છે આર્મોસનો તે ચેક કરી લેવાનો અને બાયોને તો હંમેશા ચેક કરવાની જ તે. આવી રીતે કરશો એટલે આપણો આર્મોસનો ભાગનો શેપ સારો આવશે. હવે બંને ભાગને હું સવળા રાખીને તે ઉપર એક સિલાઈ લઈ લઈશ અને પછી જે વધનું કાપડ હશે તે આપણે કટ કરી લઈશું. એવી રીતના બીજી બાજુ પણ આપણે સિલાઈ લગાવી લઈશું. આ પણ આપણે વધનું જે કાપડ હશે તે આપણે કટ કરી લઈશું અને આપણે હવે બ્લાઉઝને ઉલટું કરી લઈશું અને ત્યાં પણ ઉલટું કરી અને એક ધારી સિલાઈ લગાવી લઈશું.
બંને બાજુ આવી રીતના એક એક ધારી સિલાઈ તેના પર લગાવી લેવાની. અને હવે બ્લાઉઝને આપણે કમરેથી પકડશું અને ખેંચી ખેંચીને માપનું બ્લાઉઝ પણ રાખશું અને તેને પણ ખેંચી અને આવી રીતનું જેટલું બ્લાઉઝ છે, હવે જે આપણું કાપડ વધ્યું ત્યાંથી આપણે આવી રીતના ચાર ફોલ્ડ કરી લેવાનું અને પછી ત્યાંનું નિશાન બીજી બાજુની સાઈડમાં લઈ લેવાનું કે એટલું આપણે ફિટિંગમાં જાય છે. તો આવી રીતના મેં જો નિશાન હું ચોકેથી કરી લઈશ. આમાં આપણે કોઈ ટેપ પટ્ટીની કે માપ પટ્ટીની પણ જરૂર પડતી નથી. તો આવી રીતના મેં બંને સાઈડમાં કમરે નિશાન લઈ લીધું અને હવે હું આર્મોલ્સનું માપ લઈશ. તો આર્મોલ્સનું માપ લેવા માટે માપના બ્લાઉઝ પરથી જ તે આર્મોલ્સ માપના બ્લાઉઝ પર છે તે રાખશું અને તેને ખેંચીશું જેટલું બને તેટલું, અને જે આપણું તૈયાર બ્લાઉઝ છે તેને પણ ખેંચીશું અને જ્યાં પણ આપણું સિલાઈનું નિશાન આવે ત્યાં નિશાન લગાવી લઈશું. અને આવી જ રીતે આપણે બાયની મોરીએ પણ નિશાન લગાવી અને સિલાઈ કરી લઈશું. તો હવે આવી જ રીતના બીજી બાજુ પણ હું નિશાન લગાવી અને સિલાઈ કરી લઈશ. જો તમે આવી રીતના બ્લાઉઝ બનાવશો ને તો તમારે ફિટિંગ પણ સારું આવશે અને આર્મોલ્સનો સાંધો પણ એક સરખો આવશે, તે પણ આઘો પાછો નહીં થાય. તો તમને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જો બ્લાઉઝ સિમ્પલ અને સહેલી રીતે ફિટિંગ પણ થઈ ગયું અને જો આર્મોલ્સનો સાંધો કેટલો સરસ રીતે આવ્યો છે, બંને બાજુ કોઈ પણ આઘો પાછો આપણો થયો શેપ નથી જરાય પણ. તો બીજી બાજુ પણ હું આર્મોલ્સનો સાંધો તમને બતાવી દઉં. તો જુઓ કેટલા સરસ રીતે બંને બાજુ ફિટિંગના સાંધા આપણે આવ્યા છે. તો જો તમને વિડીયો ગમ્યો હોય ને તો તમે લાઈક કરવાનું ના ભૂલતા. તો આપણું આખું આ બ્લાઉઝ કમ્પ્લીટ થઈ ગયું છે અને આનો આખો વિડીયો હું નાખ્યો છે, તો મારી યુટ્યુબ ચેનલમાં સર્ચ કરીને તમે જોઈ લેજો.